જય ગિરનારી મિત્રો, આ વર્ષે પરિક્રમા દરમિયાન એવી ઘટનાઓ ઘટી જે સાંભળતા ભલભલા વ્યક્તિના હૃદય કંપી ઉઠે હો. આ ઘટનાઓ કેવી રીતે ઘટી, જેમાં કેવી રીતે હાર્ટ એટેક દ્વારા લોકોના મૃત્યુ નીપજ્યા, ઘણા વ્યક્તિ ગુમ પણ થઈ ગયા છે, તે અંગેની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. પહેલાંના સમયમાં માત્ર સાધુ સંતો જ આ પરિક્રમા કોઈ પણ જાતના સરસામાન લીધા વિના આ પરિક્રમા કરતા હતા, ત્યારે ભજન ભક્તિ થતી હતી અને ધીરે ધીરે સમય જતાં સંસારી માણસો પણ આ ગિરનારની પરિક્રમા કરવા લાગ્યા. પહેલાંના સમયમાં તુલસી વિવાહ એટલે કે કારતક મહિનાની અગિયારસથી વિધિવત રીતે બંદૂકના ભડાકા સાથે આ પરિક્રમાનો પ્રારંભ કરવામાં આવતો હતો અને હવે આજના દિવસોમાં વધતી જતી લોકોના ભીડના કારણે આ પરિક્રમા 2 દિવસ અગાઉ જ તેના ગેટ ખોલી નાખવામાં આવે છે અને આજના સમયમાં 15 લાખથી વધુ વ્યક્તિઓ આ પરિક્રમા કરે છે. વર્ષે ને વર્ષે ગિરનારની પરિક્રમામાં લોકોની ભીડ વધારે જામતી હોય છે. જ્યારે પહેલાંના સમયમાં ગિરનારની આ પરિક્રમા લોકો કરતા ત્યારે તેમણે ખીલી કે ખટકો પણ નહોતો થતો અને આજના સમયમાં આ પરિક્રમા મોતને ઘાટ ઉતારે છે. પહેલાંના સમયમાં જે લોકો આ પરિક્રમા કરતા તે 5 દિવસની કરતા હતા. 4 પડાવ એ અલગ અલગ જગ્યાએ રાતવાસો કરતા હતા. પણ હવે સમય જતાં આ પરિક્રમા એટલી ટૂંકી થઈ ગઈ છે કે વ્યક્તિ સાંજે આ પરિક્રમા શરૂ કરે છે અને સવારે આ પરિક્રમા પૂર્ણ કરે છે. ઘણા લોકો આ પરિક્રમામાં યોગ્ય વિરામો પણ લેતા નથી. થાક લાગે છતાં પણ તે ચાલવાનું શરૂ રાખે છે. લોકોની વધતી જતી ભીડને કારણે અલગ અલગ શોર્ટકટ રસ્તામાં ચાલવાનું શરૂ કરી અને તે ઘણા બધા હેરાન થઈ રહ્યા હોય છે. પરિક્રમામાં ઘણા બધા સ્થાન એવા હોય છે જ્યાં પોતાનો મોબાઈલ પણ પોતાનું નેટવર્ક છોડી દે છે અને સાથે આવેલા લોકોનો સાથ છૂટી જાય છે. આવી રીતે તે ઘણા બધા લોકો હેરાન થતા હોય છે. કોઈ અજાણ્યા હોય તે વ્યક્તિ ખોટા રસ્તે ચડી જતા હોય છે અને આ પરિક્રમા તેમના માટે 36 કિલોમીટરની હોય છે, છતાં પણ 40થી 45 કિલોમીટરના અંતરની થઈ પડતી હોય છે. ઘણા બધા વ્યક્તિ સંપૂર્ણપણે આ પરિક્રમાનો તેને માતમ મહત્ત્વ સમજાતું નથી હોતું, છતાં પણ એવા લોકો આ પરિક્રમા કરે છે. પહેલાંના સમયમાં જ્યારે લોકો આ પરિક્રમા કરતા હતા ત્યારે સર્વ સામગ્રી રાંધવાની વસ્તુ ઘરેથી જ લઈ જતા અને જંગલમાં વન ભોજન માણતા હતા અને આજના સમયમાં ઠેર ઠેર અન્ન ક્ષેત્ર જોવા મળે છે, જેથી નાના ભૂલકાઓથી માંડી અને ઘરડા વ્યક્તિ સુધી બધા જ લોકો આ પરિક્રમા કરે છે અને ઘણા બધા લોકો આવી રીતે લોકોની ભીડ જામતી જતી હોય છે. ઘણા બધા લોકોને રસ્તા યાદ હોતા નથી. ઘણા બધા વ્યક્તિ શોર્ટકટ રસ્તા લઈ અને આ પરિક્રમામાં અનેક મુશ્કેલી મોટી અનુભવતા હોય છે. પહેલાંના સમયમાં તો માત્ર એક જ કેડી અને એક જ રસ્તે લોકો ચાલતા હતા, પણ આજે આ પરિક્રમા ટૂંકી કરવા માટે ઘણા બધા શોર્ટકટ રસ્તાઓ લે છે અને ત્યાં તે ઘણી બધી મુશ્કેલીનો સામનો કરે છે. વધતી જતી ભીડને કારણે એક રસ્તો તેમને બહુ જ આકરો લાગે છે. ચાલવાની પણ તેમને જગ્યા મળતી નથી. વર્ષે ને વર્ષે પરિક્રમામાં લોકોની ભીડ વધારે ને વધારે જામતી જતી હોય છે. પહેલાંના સમયમાં તો માત્ર લોકો આ પરિક્રમા ભક્તિનું ભાથું બાંધવા માટે કરતા હતા અને આજના સમયમાં લોકો આ જંગલને માણવા માટે જ આવે છે. આ પરિક્રમામાં ઘણા બધા સ્થાન એવા છે જ્યાં થોડું અંતર ચાલી અને વિસામો લેવાનો હોતો હોય છે, પણ ઘણા બધા વ્યક્તિ જેમણે એમ ઉતાવળથી હોય કે આ પૂરી કરી નાખીએ, એવા વ્યક્તિ બહુ જ મોટી મુશ્કેલીનો સામનો કરતા હોય છે. ધીરે ધીરે ચાલવાને બદલે તે ઝડપથી ચાલતા જાય છે અને જ્યાં ત્યાં અથડાય છે અને ભટકાય છે અને તે પોતાને જ હાનિ પહોંચાડે છે. જ્યારે ઝીણા બાવા ઉપર ગુરુદત્ત ભગવાન પ્રસન્ન થયા ત્યારે તેમણે વરદાન માંગવા કહ્યું. ત્યારે ઝીણા બાવાએ એવું વરદાન માંગ્યું કે જે વ્યક્તિ આ પરિક્રમા કરે તેમણે ખીલી કે ખટકો પણ ન આવવો જોઈએ, તેમને એક કીડી પણ દેખાવી ન જોઈએ અને આ પરિક્રમા દરમિયાન તેમણે કોઈ જંગલી જનાવર કોઈ જાનહાનિ ન પહોંચાડે તેનું ધ્યાન તમારે રાખવાનું, આવું કહ્યું હતું. અને આજ સુધી તો લોકોને ખીલી કે ખટકો પણ નહોતો થતો અને હવે સમય જતાં ધીરે ધીરે આ માતમ થોડું થોડું ઓછું થવા લાગ્યું છે. આજના સમયમાં આ પરિક્રમા દરમિયાન ઘણા બધા વ્યક્તિ મોતને પણ ભેટે છે. આવી રીતે આ પરિક્રમા હવે ધીરે ધીરે ખબર નહીં લોકોને કેમ આકરી લાગતી જાય છે. જ્યારે પહેલાંના સમયમાં ઘરડા લોકો પણ હસતા હસતા આ પરિક્રમા પૂરી કરતા હતા. તેમનો થાક જંગલમાં મંગલ વાતાવરણ સમાન ખળખળ વહેતા ઝરણા, વનની વનરાઈ અને અનેક દ્રશ્યો નિહાળતા તેમનો થાક ક્યાં ગાયબ થઈ જાય તેની કાંઈ ખબર જ નથી રહેતી. અને આજના સમયમાં ઘણા બધા લોકો આ પરિક્રમા બહુ જ તેમને આકરી લાગે છે. પરિક્રમા દરમિયાન અનેક સેવાભાવી ભક્તો ખડા પગે રહે છે અને બધા લોકોની મદદરૂપ કરે છે. જ્યાં ત્યાં પાણીના સ્થળ હોય ત્યાં પાણીની સુવિધા મળી રહેતી હોય છે. આ પરિક્રમા દરમિયાન ઠેર ઠેર જ્યાં પડાવ આવે ત્યાં તેમને અન્નક્ષેત્રમાં ભોજનની સંપૂર્ણ સુવિધા પણ મળી રહે છે. આમ આ પરિક્રમા વર્ષે ને વર્ષે લોકોની ભીડ જામતી જતી હોય છે. પરિક્રમામાં અમુક અમુક એવા સાંકડા રસ્તાઓ આવે છે જ્યાં માત્ર ને માત્ર એક વ્યક્તિ જ પસાર થઈ જાય છે. આસપાસ ઝરણા હોય છે અને મોટી ખાઈઓ હોય છે, જેથી આવા સ્થળોએ અનેક લાખો લોકોની ભીડ જામતી જતી હોય છે. લોકોની ભીડના કારણે ધક્કામુક્કીમાં ઘણા બધા લોકો હેરાન થતા હોય છે. મિત્રો, પહેલાંના સમયમાં તો માત્ર મોટી ઉંમરના જ વ્યક્તિ આ પરિક્રમા કરતા હતા, પણ આજના સમયમાં નાના બાળક પણ હવે આ પરિક્રમા કરે છે. શું મિત્રો, તે તમને ખ્યાલ છે આ પરિક્રમાનું મહત્ત્વ શું છે? આ પરિક્રમા શા માટે કરવામાં આવે છે? તે અંગેના સંપૂર્ણ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં અવેલેબલ છે. તમે બીજી ચેનલમાં જઈ પણ આ વિડીયો જોઈ શકો છો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય ગિરનારી.